છોટાઉદેપુર જિલ્લા પોલીસને વિદેશી દારૂના મોટા જથ્થાને ઝડપી પાડવામાં સફળતા મળી છે. જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબી ટીમે પાવી જેતપુર નજીક રેલવે ગરનાળા પાસેથી એક સિમેન્ટ ટેન્કરમાંથી 2,50,720ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પુષ્પા સ્ટાઇલમાં દારૂની હેરાફેરી કરાતી હોવાનો પર્દાફાશ થયો છે. રાજસ્થાન પાસિંગના સિમેન્ટ ટેન્કરમાં સિક્રેટ ખાનું બનાવીને દારૂ સંતાડાયો હતો, જેને પોલીસે ઝડપી પાડ્યો હતો અને બાંકુરું પાડીને જંગી જથ્થો કાઢવામાં આવ્યો હતો. ટેન્કરમાં ગુપ્ત ખંડ બનાવી દારૂ છુપાવ્યો. ગઈકાલે મળેલી ચોક્કસ બાતમીના આધારે એલસીબીએ RJ 09 GB 4063 નંબરના સિમેન્ટ ટેન્કરને રોકીને તેની તલાશી લીધી હતી. તપાસમાં બહાર આવ્યું કે દારૂની હેરાફેરી માટે આરોપીએ ફિલ્મ પુષ્પાની સ્ટાઇલ અપનાવી હતી, જેમાં ટેન્કરની અંદર ગુપ્ત ખંડ બનાવીને દારૂ છુપાવવામાં આવ્યો હતો. આ ટેન્કરમાંથી વિદેશી દારૂની કુલ 1561 પેટીઓ મળી આવી હતી, જેમાં 28,812 બોટલ દારૂનો જથ્થો હતો. પકડાયેલા દારૂની કુલ કિંમત રૂપિયા 2,50,720 આંકવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જપ્ત થયેલો આ દારૂનો જથ્થો છોટા ઉદયપુર જિલ્લાના ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી મોટો જથ્થો છે. રાજસ્થાનનો ટેન્કર ચાલક ઝડપાયો. પોલીસે ટેન્કર ચાલક મહેશકુમાર ચુતારામ જાટ, રહે બિંજાસર, તાધનાવ, ચોહટન, જી બાડમેર, રાજસ્થાનની ધરપકડ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપી મહેશકુમારે કબૂલ્યું હતું કે આ દારૂનો જથ્થો હરિયાણાના હિસાર અને સીકર વચ્ચેના વિસ્તારમાંથી ભરવામાં આવ્યો હતો. દારૂ કોણે મંગાવ્યો હતો તેની વધુ તપાસ ચાલુ છે. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જણાવ્યું હતું કે દારૂ ક્યાં લઈ જવાનો હતો અને કોણે મંગાવ્યો હતો તે અંગેની વધુ તપાસ હાલમાં ચાલી રહી છે અને આરોપીની સઘન પૂછપરછ કરવા.